તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આપણે અત્યારે શાળો સિઝન ટૂંક સમયમાં આવી રહી છે, તો શાળાની અંદર ભીંડો કયો શોખ. આની પહેલાં પણ આપણે એક વિડીયો આપ્યો હતો, પણ અત્યારે આપણે બે વેરાયટી એક્સ્ટ્રા કરી છે, એટલા માટે કે આપણને ખબર પડે અત્યારે કઈ વેરાયટી હાલે છે. જો તમને ગમે તો આમાંથી કોઈ પણ વેરાયટી બનાવી શકો છો તમારી એરિયામાંથી. કેમ કે હું તળાજાથી બોલું છું એટલે એવું નથી કે ભાઈ આપણે તળાજાથી બિયારણ લઉં, પણ આપણે તમે વિડીયો સાથે સંકળાયેલો એટલે થોડીક માહિતી દેવી જરૂર છે. એક તો પહેલા નંબરે અત્યારે જો સિજન્ટા કંપનીનો 517 ભીંડો હાલે છે, રેડી. આ તમે અત્યારે શાળો વેરાયટી છે, આમ તો 12 મહિના ગમે ત્યારે કર્યો, પણ શાળાઓ વેરાયટીમાં હાલે છે, અત્યારે તમે વાવેતર કરી શકો છો, રેડી. પછી આપણે બીજા નંબરે યુનેશિયમ કંપનીની આવે છે આ યુનેશિયમ 55 અંકિતા, રેડી. આ ભીંડો પણ તમે અત્યારે બનાવી શકો છો, રેડી. આ શાળો વેરાયટી અત્યારે તમને વેરાયટી બતાવવું શાળો છે. આપણે સિઝન વાઇઝ પછી પાછો વિડીયો બનાવશું અને આ કેટલા દિવસે પાકે અત્યારે કહેવા જઈએ તો શોર્ટ વિડીયો બહુ મોટું થઈ જાય. પછી પિરામિડ કંપનીનો જેનિફર આવે છે, રેડી. તમે આનો કલર અને સિંગની લાઇટ પણ જોઈ શકો છો. આ પણ અત્યારે શાળો વેરાયટીમાં હાલે છે, રેડી. પછી અત્યારે વધારે જે હાલતી હોય તો યુએસ કંપનીનો 8 નંબર આવે છે. આ વેરાયટી લગભગ ઘણા ખેડૂત મિત્રોએ શાળામાં બનાવતા છે અને આના રિવ્યૂ પણ સારા છે. આ જે છે આ બધી વેરાયટી છે નવી આવી છે. આ આમ નવી નથી, મતલબ આમ જૂની છે, પણ સૌથી વધારે અત્યારે શાળામાં ધૂમ મચાવતી હોય તો યુએસનો 8 નંબર બધા ખેડૂત મિત્રો બનાવતા છે. તો બધાને ખબર છે કે આ વેરાયટી શાળામાં હાલે છે. તો મારે લગતી મને લાગ્યું આ ચાર વેરાયટી અત્યારે હાલે છે. હજી એવું કોઈ બે વેરાયટી મને કોઈ મળશે કે અત્યારે વાવેતર કરી શકે છે, તો એનો પણ આપણે ફરીથી વિડીયો આપશું. અને આની જેવો બીજો કોઈ તમારા મનમાં પ્રશ્ન હોય તો આપણો મોબાઈલ નંબર આવે છે અને આપણે શાકભાજીનો લોંગ વિડીયો દઈએ છીએ, એમાં પણ ઘણું દવાને લગતી આપણે માહિતી આપીએ છીએ. ભીંડામાં તમારો કયો પ્રશ્ન હોય તો હું હું કરવું, રીંગણીની માહિતી પણ આપીએ છીએ. કેમ કે આપણે શાકભાજી સાથે તમારે ઘણા અમુક મનમાં પ્રશ્નો એનું પણ સોલ્યુશન આપીએ છીએ. તો આજની માહિતી મેં આપી દીધી. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં અથવા ફોન દ્વારા લઈ શકો છો.